નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તર ગુજરાતની પૃષ્ઠભૂમિને આધાર બનાવીને થ્રી પીપલ પ્રોડક્શન તેમજ ગીત થિયેટર દ્વારા નિર્મિત કુંડાળુ ફિલ્મ આપના નજદીકના સિનેમાગૃહોમાં રિલીઝ થઈ ચૂક્યું છે. માનવીય સંવેદનાઓથી માંડીને સંબંધોના આંટાપાટાની વચ્ચે ચાલતી આ કુંડાળુ ફિલ્મ આપના અંતર્મનને વલોવી નાખશે. કુંડાળુ ફિલ્મમાં ગુજરાતી ફિલ્મોની જાણીતી અભિનેત્રી સોનાલી લેલે દેસાઈ અને એમએસ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના એલ્યુમનાઈ સ્વયમ, વૈભવ બિનીવાલે, હેપી ભાવસાર નાયક, રૂબી ઠક્કર સહિત તમામ કલાકારોની એક્ટિંગ કાબિલે દાદ છે. ખાસ કરીને મંગુના રોલમાં સોનાલી લેલે દેસાઈના હાવભાવ આ ફિલ્મમાં સોનામાં સુગંધ ભેળવે છે. આજરોજ કુંડાળુ ફિલ્મની ટીમે પત્રકારો સાથે વિશેષ વાતો કરી હતી.
જ્યારે રોહિતભાઈએ પહેલાં નરેટ કરી એ વાર્તા, વાર્તા જ એટલી ઇન્ટરેસ્ટિંગ હતી કે એવું લાગ્યું કે આનો ભાગ તો મારે બનવું જ જોઈએ. સેકન્ડલી, જે કેરેક્ટર મને ઓફર થયું, અત્યાર સુધી મેં આ કેરેક્ટર ક્યારે પણ કર્યું નથી, એક્સપ્લોર નથી કર્યું અને એમાં એટલી બધી વસ્તુઓ હતી જે મારે શીખવાની હતી. તો મને એવું લાગ્યું કે આ ફિલ્મમાં આ કેરેક્ટર હું જો કરીશ તો આમાંથી મને વધારે શીખવા મળશે, વધારે મારો ક્રાફ્ટ સુધારવાનો અને એને ચિઝલ કરવાનો એક મોકો મળશે. એટલે મેં નક્કી કર્યું કે હું આ ફિલ્મનો એક ભાગ બનીશ. કાલે, ગઈકાલે એટલે 14 નવેમ્બરના અમારી ફિલ્મ હવે તમારી થઈ છે, એટલે અમે અમારા બનતા બધા પ્રયત્ન કરી દીધા છે. હવે ફિલ્મ તમારી છે અને તમારા પ્રેમની અને તમારા સપોર્ટની આશા છે.
ખાસું મુશ્કેલીભર્યું કામ છે એક્ટિંગ કરવું. ઘણી વખત આપણને સરળ લાગતું હોય પણ એવું હોતું નથી. કુંડાળુ ફિલ્મ એ એક ઉત્તર ગુજરાતની સંવેદનાને તમારા સુધી પહોંચાડતી એક વાર્તા છે. આપણે નોર્મલી એવું જોયું છે કે ગુજરાતી ભાષામાં હું એઝ અ ઇન્ડિવિજ્યુઅલ વાત કરું છું, માની લો કે હું આ એક્ટર નથી આ ફિલ્મનું ને કંઈ જ આ ફિલ્મથી મારે લેવા દેવા નથી, હું એક સામાન્ય માણસ તરીકે વાત કરું તો મેં રિપ્રેઝેન્ટેશનની વાત કરવા માગું છું. કોઈપણ પ્રદેશનું રિપ્રેઝેન્ટેશન બહુ જ મહત્ત્વનું છે. ઉત્તર ગુજરાતનું રિપ્રેઝેન્ટેશન આપણે ગુજરાતી ફિલ્મોમાં મોસ્ટલી એવું જોયું છે કે હસવા હસાવવા માટે કે મુમેન્ટ્સને હળવી ક્ષણો આપવા માટે પાત્રો આવતા હોય છે. મજાની વાત એ છે કે આ ફિલ્મ ઉત્તર ગુજરાતની સ્થિરતાને, ગંભીરતાને અને ત્યાંના મસ્તી મજાકને બધા જ રંગોને આવરી લેતી આ ફિલ્મ છે. એટલા માટે તમારે ત્યાં જઈને, થિયેટર્સમાં જઈને આ ફિલ્મ જોવી જોઈએ અને તમને એવું લાગશે કે તમે એ પ્રદેશને બહુ જ નજર આમ બહુ જ નજીકથી આમ આકાશમાં ઉડતા પક્ષીની જેમ જોઈ રહ્યા છો. તો પ્લીઝ થિયેટર્સમાં જાઓ. 14 તારીખે, ગઈકાલે અમારી ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે. તમને બહુ જ મજા આવશે.
આ ફિલ્મના પ્રોડ્યુસર તરીકે કલાનગરી વડોદરાના વૈભવને અકબંધ રાખવા માટે સતત કાર્યરત થ્રી પીપલ પ્રોડક્શન્સના નીના અરોરા, સુચિત્રા પરીખ અને પ્રિયા કૃષ્ણસ્વામી છે, જેને ગીત થિયેટરનો પણ સહયોગ સાંપડ્યો છે. આ ફિલ્મમાં સંગીત વિપુલ બારોટ તેમજ સ્વયં દ્વારા પીરસવામાં આવ્યું છે, જેમાં વડોદરાની કલાને વૈશ્વિક સ્તરે નામના અપાવનાર ગાયિકા ભૂમિ ત્રિવેદીના કંઠે ગવાયેલ ગીત આપને મોહી લેશે. આ કુંડાળુ ફિલ્મ એક દર્શક તરીકે ચોક્કસપણે સંતુષ્ટ કરી દેશે, એમાં કોઈ બે મત નહીં હોય.
ગુજરાતી ફિલ્મ છે કુંડાળું, જે એવા પ્રસંગની અથવા તો એવા પ્રદેશની અને એવા કલ્ચરની વાર્તા છે કે જે તમારે જોવી જ રહી. વડોદરામાં બેસીને તમે ગુજરાતના એક અભિન્ન હિસ્સાના કલ્ચર વિશે, એની ભાષા વિશે બહુ જ ઊંડાણપૂર્વક સમજણ લેવા માગતા હોય તો આ ફિલ્મ કુંડાળું જોવી રહી. અને કુંડાળું 14 તારીખે, એટલે કે ગઈકાલે રિલીઝ થઈ ચૂકી છે, થિયેટર્સમાં છે. અને બસ તમારા બધાનો અભિપ્રાય, તમારા બધાનો પ્રેમ અને તમારા બધાના સહકારની કુંડાળુ ફિલ્મને જરૂર છે.
કરવી જ જોઈએ આ ફિલ્મ, એટલે આપણે ઇંગ્લિશ સબટાઇટલ્સ મૂક્યું તાકી બધાને આ ફિલ્મ જોઈ શકે, રાઈટ?
વાઇડર.
પણ જ્યારે અમે સબટાઇટલ્સ કરવા બેઠા, નીના, હું, મારી પાર્ટનર પ્રિયા, રોહિત અને અમારા બીજા જે બંને એસોસિએટ પ્રોડ્યુસર્સ છે મયંક ને પ્રિયાંક, અમે છ જણ સબટાઇટલ કરવા બેઠા તો અમને લાગ્યું વિકાને સબટાઇટલ કેવી રીતે કરીશું, રાઈટ? અને પછી અમે એક બહુ ઇન્ટરેસ્ટિંગ ડિસિઝન લીધું. અમે એક એવી નિર્ણય લીધી કે અમે બીજા બધા જ ડાયલોગ સબટાઇટલ કરીશું, પણ વિકાની એકે સીનમાં એક સબટાઇટલ નહીં હોય, તાકી વિકો જે એક્સપ્રેશન્સને જે રીતે પોતાની ઇમોશન્સ એક્સપ્રેસ કરે છે એ ડાયરેક્ટલી ઓડિયન્સને છૂવું જોઈએ. એમાં નો નીડ ટુ સબટાઇટલ, કારણ કે વિકો જે બોલે છે is much louder અને ભલે બોબડો છે ફિલ્મમાં, પણ એની voice is heard, so there are no subtitles for Vika. અને અમે જોડાઈને બહુ પ્રેમથી આ ફિલ્મ લાવ્યા છે કુંડાળુ. કુંડાળુ ગઈકાલે રિલીઝ થઈ. It is a Gujarati film, Mehsani dialect અને વિથ ઇંગ્લિશ સબટાઇટલ્સ. હવે હું ઇન્વાઇટ કરું છું અમારા writer director Rohit Prajapati.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.